રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે પાછા 2-3 દી નહીં, પણ 3-4 દી થઈ ગયા. સ્વાગત છે પાછા 3-4 દી પછીના વ્લોગમાં. તમને ખબર જ હશે કે આપણે વાવ બાંધવાવાળા આવવાના હતા અને ખેતીનું કામ બધું બાકી હતું, એટલે હમણાં હે ને વીડિયો બનાવવાનો ટાઈમ જ ના મળતો, એટલે વીડિયો બંધ રાખ્યા હતા. તો મેં કીધું હવે હે ને આજ જરાક ફ્રી જેવું છે, એટલે બનાવી નાખીએ એકાદો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરું, ફરમાવાળા આપણે આવી ગયા, બધું બતાવું તમને વળી. સૌથી પહેલાં આપણે ખબર હોય તો આમાં જો લીલ ખાઈ ગઈ હતી જુવાર ને મગફળીને, એમાં રાપ આઈકી. 3-4 દીમાં કેટલું કામ કર્યું ને તમને જણાવું. એમાં રાપ આઈકી, પછી આડોનું ઊભો વડા ટ્રેક્ટર થાંભલો આઈકો, થઈ ગયું પડું આપણું એકદમ ઓલું કહે ને હથેરી જેવું થઈ ગયું, હથેરી જેવું. હવે ચાહ નાખવાના બાકી છે. ચાહ નાખવામાં આપણો વારો હજી 2-3 દી પછી લગભગ આવીએ, કારણ કે ટ્રેક્ટરવાળાને કોઈને વેરું જ નથી, એવી ધડબડાટી બોલે છે. કાલે યુવરાજથી ટ્રાય કરી હતી પણ ના મજા આવી, પાછું બૂરી નાખ્યું, કારણ કે છે ને વરસાદ પડ્યો ને એમાં હાવ જામી ગયું હે, એટલે યુવરાજથી નહીં દેવાય, નકર દેવાય તો જાત, પણ આ વરસાદ થયો ને એમાં હેઠે ગારો જામી ગયો, માથે ટ્રેક્ટર ધોઈડવા રાખ્યા ને એમાં, એટલે ટૂંકમાં સોટી ગયું પડું. અને ફરમાવાળાની વાત કરું, અને આપણે ખારાવાડીમાં ખાતર વવાઈ ગયું, રાપ હાલી ગઈ. કાલ ધોખાવાડીમાં ખાતર વવાઈ ગયું, રાપ હાલી ગઈ. ટૂંકમાં એ તો ત્રણ વાડી કમ્પ્લીટ થઈ ગઈ. કદાચ વરસાદ આવી જાય ને તો વાવવાનું જ રહીએ. આ એક વાડી આપણી રહી ગઈ છે ચાહ વાકે, ચાહ પડે તે પછી આપણે દેહી ખાતર ભરાય, તે પછી ઓલું ખાતર વવાય. એટલે આ વાડીનું કામ કાચું છે, બાકી ઓલી ત્રણ વાડી કમ્પ્લીટ કરી દીધી આપણે 4 દીમાં. ફરમાવાળા ભાઈ છે, જો આ બે ફરમા ભર્યા દેખાય. આજ લગભગ ત્રીજો દિવસ છે, આ ચોથો દિવસ છે. પહેલા દિવસે તો ખાલી સામાન ઉતારીને વયા ગયા હતા, બપોર પછી આવ્યા હતા. પછી પહેલા દિવસે એક ફરમો ભર્યો, કાલે બીજો ભર્યો, અને આજે લગભગ બે ફરમા ભરી લે, વરસાદ બરસાદ નહીં આવે ને તો, કારણ કે બપોર પછી ગમે ત્યાં હેર થઈને ગાજતો હોય વરસાદ, એટલે વરસાદ આવી જાય તો કામ બંધ રહે. પણ લગભગ આજ બે ફરમા ઉપડી જશે. એક આજે અટાણે રોગો ઊંચો કાલ ખેંચી લીધો હતો, એક આ ભરાશે ને અહીંના પછીનો ભરાશે. ફર્મવાળા ભાઈ છે હુરિયાવદરથી, ભીમભાઈ ભરવાડ. આવી એટલે બતાવી તમને. બાજુમાં જ ગામ છે, લગભગ 25-30 કિલોમીટર થતું હશે. અને ફર્મો હાવ આખો સેટ જ નવો હે. તમે જો આમ દેખાતો જશે ચમચમા, નાનકડી એવી સરખી છે ભરતીનો ગાર ઉતારવા માટે. અને પતરા ને બતરા ને બધું આખો સેટ નવો છે, ખીલા હોત. આ બીજો ફર્મો મારો ભરાય આ ફર્માના સેટમાં. એક કોકનો ભર્યો હતો અને અહીં બીજો વારો મારો આવ્યો. તો જોડાયા રહેજો વિડીયોમાં. આ બાજુ જો માંડવી ફોલવાની હૂન થાય છે, કારણ કે ફોલવી હતી મિલમાં, પણ મિલમાં વારો આવે એમ નથી, એટલો આગો થઈ ગયો. 3-4 દિવસ સુધી કે વારો ના આવે. એટલે આપણે હલર પડ્યું હે, ટકે થાય ફિટ કરતા. ફોલાય એમ ભારી કાયદેસર પલાળીને ફોલીને એક ફાડી જ ના થાય. આ મિલમાં તો હે ને ભેળ કરી નાખે દે ને જી. આમાં થોડીક મહેનત વધી જાય ખોલવું ને ફિટ કરવું. આપણે માંડવીનું બધું હતું કાઢવાનું, એ ઉતાર્યું ને હવે ફોલનું ફિટ થાય છે અહીંયા. શું કે દેવજીભાઈ?
હાલે ધીરે ધીરે ધીરે.
હા, ધડબડાટી બોલાવે નાખી ને હમણાં.
હે?
બહુ કામ કાઢી નાખ્યું હા બેગદીમાં.
હા, એમ થાય કે ફ્રી છે નહીં.
હા, ખુલાસા હતા એમાં હાથથી ખાતર સાટી વાહ રપટો આકડી નાખ્યો, થઈ ગયો વાવણા જેવું. બીજું શું હોય ને?
હા, એક વાળી રહી.
આ એક વાળી રહી એ સાહ હોય કે નકા આવે ધડબડાટી બોલી જાત. હવે ભલે હોય, બીજું શું આગળ અહીંયા આપણું કાયમ ના આવે, વારો નથી આવે એમ સાહ દેવાનો, એટલે જ્યારે હું જોહે. 8:30 થયા હે ને આવી ગયા જો ફર્માવાળા હુરિયાવદરથી ભીમભાઈ ભરવાડ, કિશનભાઈ. તમારું નામ શું ભાઈ? તમારે બાબુભાઈ. એ ભીમભાઈને તો ઓળખું. ભરતી ભરે છે અંદર કિશનભાઈ જો ખાટલા માથે. હવે આ કાંઠે વેલા આવે કે મેં વેલો આવે એ નથી સમજાતું મને. વેલેરી બંધાઈ જાય ને જો તો ટેન્શન નીકળી જાય આપણે ધોવાવાનું. યુટ્યુબમાં જવાનો છે તમારો વિડીયો, યુટ્યુબમાં જા, વાંધો નહીં ને? હા, જો આ રીતને ફર્મો ભરાય, ગળણીમાં ગારિયું નાખે, પછી પાઇપમાંથી આવે હળરાટી બોલતી અહીંયા.
હાલો, અત્યારે ક્યાં છે ઓલા લોકો ફરમો ભરે, એવી ભાઈ હલરમાં ખુશી મળ્યા. અને હું હે ને આપણે જૂનો બોર હે ને એવો કંઈ ઉપયોગમાં લેવાનો નથી, એટલે આનું કેસિંગ કાઢી અને પાણો હેઠો નાખીને દાટી મૂકી તો નડે નહીં હાથીડામાં. દેવજીભાઈ પહેલાંના જમાનામાં જો આમ સિમેન્ટનું ફાઉન્ડેશન અહીંથી ભર્યું, હજી ફાઉન્ડેશન હજી પૂરું નથી થયું. ફાઉન્ડેશન તૂટે આખું તો કેસી પાઇપ નીકળે ટ્રેક્ટરની હાઇડ્રોલિક્સ ટ્રાય કરીએ. અને આ બાજુ જો હામદભાઈ હવે બળ નાખવાનું ચાલુ કર્યું, દેખાય ટ્રેક્ટરોની બાઈ બોલે. હાવ કેટલા હે, ત્રણ ચાર ટ્રેક્ટર હોય ઘણી મગ બગનો પાક લઈને હવે બળ નાખે ભાઈ, બળગડાટી બોલે હાવ. જો લગભગ 2 ફૂટ જેટલું તોડ્યું, હજી ફાઉન્ડેશન પૂરું થયું નથી. જો એમને સિમેન્ટનું ગારી હોય ને નાખેલ જ છે. હું જાણીને આવું મજબૂત કર્યું હોય રામ જાણે, કે બોરમાં કંઈ આવી કંઈ ખાસ જરૂર હોય નહીં. પણ શરૂઆતનો સાવ પહેલો બોર આપણો આ જ હતો. તો શું કે પાકું મજબૂત કરી મજબૂત કરી લગભગ આખી ઠેલી સિમેન્ટની એમાં બગાડેલ છે ને, કે આમ ના હોય. હવે તો છે ને અહીંયા થાકી ગયો. આવી ખબર હોત ને તો જેસીબીથી કાઢવી લેત. મને એમ કે હવે થોડું થોડું ચાર ચાર પાંચ પાંચ આંગર ફાઉન્ડેશન તોડીને પછી મેં હલ બોલાવીને પછી હાઇડ્રોલિકથી કેસિંગ કાઢ લઈ. પાછા હજી ફાઉન્ડેશન જ પૂરું નથી થતું, આવ્યા જ રાખે આવ્યા જ રાખે. જો તો આમ તમે ડૂસો એવું મજબૂત કરી દીધું ને દેવીભાઈ, ત્યાં હવે નીકળે એમ નથી. હવે એક રાઉન્ડ લેવો, જો ફાઉન્ડેશન પૂરું થવું તો થાય, નકર કેસી પાઇપ કાપી માથે ધૂળ વાર દેવાનું થાય. છતાં આ દિનેશભાઈ આવું હોય મજબૂત થાય તો જો કરી દેવી ભાઈ.
ઓહો,
હજી ફાઉન્ડેશન પૂરું નથી થતું, બોલ.
કે કાં ખોઈ દો પાછું
એને શું કહેવાય, બૂટ કરી નાખો, રજા દઈ દેવી.
બૂટ કરી નાખો.
હા, પેલો ઓલો બોર હતો ને જૂનવાણી, ભાઈ કરી દીધું હરખું મજબૂત થેલી એક સિમેન્ટ નાખ.
તેજી પણ એવું હોય ને કે આને પાછું કાઢવું હોય તો પાછું.
હા એવડું પણ થોડું હોય જોતા કરો તો ક્યાંથી તોડતો આવું?
અહીંથી આ કેસી પાઇપ કાપી નાખને હવે.
ઈ જ કરું હવે, થાકી ગયો થોડી થોડી થાકીને ધૂળ વાર દઉં.
કાપી ધૂળ વાત ઘણો લાગે.
જેસી પાઇપ તો બોલક છે, આ ફાઉન્ડેશન ફાઉન્ડેશન હોય તો કેમ ખેંચાય?
ખેંચવું હોય તો ખેંચાશે નહીં.
સોટલ હોય ને ફાઉન્ડેશન તૂટે ને તો પાણી નાખીને હળબડાવીને કદાચ મેળ આવે તો આવી જાય.
ઊંડો કેટલો છે?
કોણ જાણે.
પલેરિયો કાપી નાખ. કામ આવી ગયું એટલું તોડ્યું.
હવે થઈ મેં કીધું આગળી પૂરો થાય, આગળી પૂરો થાય.
હવે જાજુ નહીં હોય.
ઈ ની ઈ જ આમાં તું તોડતો રહ્યો. હવે જાજુ નહીં હોય, હવે જાજુ નહીં હોય.
જો અહીંયાથી હવે પૂરું થઈ ગયું.
ઈ આમ ભેર ભેર છે, બોર ભેર ભેર થઈ ગયો ને તો નેવરો ખેતી બેતી કરીને પૂર્વ તૈયારી થઈ ગઈ ની.
હો હા હો,
આવે એટલે વાવ ઓલા સકડા ચડાવીને બી લેવાનું બાકી ને
વરસાદ આવે ને વણીએ તૈયાર રહી તો ખાલી બી લેવા મુદત માંડવી બી છે નહીં,
ખાતર બાતર ને બધું કમ્પ્લીટ કરી રાખ્યું, પણ માંડવીને બી નથી ની.
મળતોય નથી.
અને અમારા વાવવાન છે દિનેશભાઈ ને ગિરનાર શિયાળ, એ 20ની જારી હો.
બદલાવ નાખી 39 કરી નાખી 2 દિવસે.
એવું થોડું હોય કઈ ખેતી એમ 20ની જારીને સાહ કરી નાખ્યા, કારણ કે ટ્રેક્ટર લીધું ને 40ની જારી વાળું. એ કે મારે ટ્રેક્ટરની જારી નથી ફેરવવી, પડામાં પડામાં જારી ફેરવવી. એટલે ભાઈ 20ની જારી સાહ કરી નાખ્યા, પણ હવે હસું ડસું થાય કઈ માંડવી વાવવું.
હવે તો ગિરનાર ચાર બધા ના પાડે, એમાં બહુ ઉતારો આવે.
હા, તો હવે 39 નંબર
39 મેં કીધું વાવી ગયું,
કંઈક કર નવીન, તો પછી આપણે એ પરવા બદલાવી સારી તો.
ખબર પડે ને નહીં શું કરું.
હા હા
એમાં એવું થયું, ગિરનાર ચાર જેટલા વેવી હતી ને એમાંથી 50% પાછા નીકળી ગયા.
હા, કેમ થયું
હવે એ ની મજા આવતી હોય ત્યાં જ ને.
પાછું આમાં લોખંડ વાપરું?
શું વાત છે?
હા, જતા તો હા
હા, એ ક્યાં ગયું કઈ કે
આવતા નથી કે જાણ આવું કરાય.
આવામ હોય.
હા, આવતા જ નથી વરા.
હાલો
એક જ આવે ને તનવાન દસ છે ખાલી.
ખાલી
હા, હું જાણે લોખંડ વાપરું હે આમાં. નહીં, લોખંડ નો છે કાટ ને.
કારો પાણો
હા, કુસી મીટી જઈ ખાજો તારું આવે તો બોલ ને કે તાણી લઈ આવું.
લેતો આવ ને.
હાલો, રૂંઢાના 3:30 થયા છે. આપણું કામ દી બપોર વાળું કેસી પંપ કાઢવાનું હતું ને એ રહી ગયું અધૂરું. ફાઉન્ડેશન તો હજી પૂરું થયું જ નથી. પછી પાણી નાખીને બપોરા કરીને ભૂલી ગયો હતો. અને આ બાજુ જો આપણો વારો આવી ગયો ચા દેવાનો. રામહીભાઈ ચાવડા અર્જુન ટ્રેક્ટર સોયત્રા કાઢી નાખી આને હે.
આમાં હે ને પાણી નાખ્યું હતું, હવે જરા જરા હલબલ થશે નહીં હો, બહુ નથી હલબલતો. હવે નાળાથી છે ને જરાક આમ ફેરવવાની ટ્રાય કરવી, આટી મારી ફેરવી જાય ને તો પછી ટ્રેક્ટરને હાથીડામાં બાંધીને ઊંચું કરી. જાજો છે નહીં, 10 ફૂટ તો માંડ હે. આ દેવીભાઈ ફાઉન્ડેશન એવું ભર્યું ને ઊંડું, હલબલતો નથી. અને આ લોકોએ બીજો ફરમો માંડ્યો હે, ભરતી ભરે. ભીમભાઈ, બાબુભાઈ મંડાણા, કિશનભાઈ ખડકતો જાય. બે જ ભરાય નાખા દે, બે જ. હે?
બે બે.
ત્રીજો ભરવો હોય તો ભરાય કે ના ભરાય? આઈને રહ્યો તો ભરાય કા, નકર ના ભરાય. સાહ જોઈ લે આપણે, સાહ કેવા થાય, કારણ કે એટલો હાવ ગારો જ છે. હવે આપણે એટલાકમાં જ રહી ગયા સાહ દેવાની, પણ એને પછી દઈ લેવું હે ને. વાવ બંધ થઈ જાય ને પછી આ તો સુકાઈ જાય, ખાતર બાતર ભરવાનો પ્લાન થાય તો ભરાઈ જાય.
બરોબર થાય ને?
હે?
બરોબર.
જોયું નથી, જરાક જોઈ લઉં, જોવું જોઈએ કેવાક સાસ થાય. કોમેન્ટમાં જણાવજો. પવન ન હોય તો આવીએ, પવન બહુ છે. હા ભીમભાઈ, રેડી થાય સા? સાહ રેડી થાય? હાલો, ભીમભાઈ કીધું સાહ રેડી થાય એટલે રેડી જ હોય, પછી એમાં કંઈ ફેરફાર કરવાનો જ ના હોય. સાહ આપણે થાય છે 30ની જારી, એ પૈસા જો 5 સવડા હે, 30ની જારી હે, 30ની જારી ભારી હેરખી બેડ બેડ ને મિક્સ થતી આવે. આમ જો લોટીયો ફૂટકતો આવે, લોટીયો. માથે ઉભવાની શું જરૂર છે? દેવીબાઈને એમ કે હું માથે ઊભો તો હરાપ આવે, પણ એને એ ખબર ના હોય કે લીપ હાઇડ્રોલિક ટ્રેક્ટર વાળાના હાથમાં હોય.
વળી રીલ નથી આવતી, આખું કુટુંબ ઊભી જાય તો એમાં ફેર ના પડે પછી, કારણ કે લીફ્ટ ડ્રાઈવરના હાથમાં હોય. અને લીફ્ટ આમ મૂકી જ દીધી માનો ને, લોઢી ઓટતો જાય ક્યાંક ક્યાંક. આવા કંઈક ચા થાય છે. હવે બે ત્રણ ઉઠલું રહી, પછી આપણો ખાતરનો ઢગલો હોય ને એમાં જરાક પૈસી ફોરાવી નાખી તો સુકાઈ જાય આવું.